તો kheda ખાતેથી મહત્વના સમાચાર આપને જણાવવા માંગીશ કે ડાકોર-ઉમરેઠ રોડ પરનો જૂનો બ્રિજ 18 દિવસમાં સતત ત્રીજી વખત બંધ કરાયો છે. જી હા, બિલકુલ મહત્વના સમાચાર. 18 દિવસમાં જ સતત ત્રીજી વાર બ્રિજને બંધ કરવાની ફરજ પડી છે. ઉપરવાસમાં થી વરસેલા વરસાદના કારણે નદીમાં વિપુલ પાણી છોડાતા શેઢી નદી અત્યારે ગાંડીતુર બની છે. ભવન્સ કોલેજ સહિત આજુબાજુના ખેતરોમાં પૂરના પાણી પ્રવેશ્યા છે. તો આ બાબતે શેઢી નદી પરનો જૂનો બ્રિજ બેરિકેડિંગ કરીને બંધ કરાયો છે. મહત્વના સમાચાર, ડાકોર-ઉમરેઠ ખાતેનો જૂનો બ્રિજ 18 દિવસમાં ત્રીજી વખત બંધ કરાયો છે. ઉપરવાસમાંથી નદીમાં વિપુલ પાણી છોડતા શેઢી નદી બની છે ગાંડીતુર. ભવન્સ કોલેજ સહિત આજુબાજુના ખેતરોમાં પૂરના પાણી પ્રવેશ્યા છે. ત્યારે આ બાબતે શેઢી નદીનો જૂનો બ્રિજ જે છે બેરિકેડિંગ કરીને બંધ કરવાની હાલ ફરજ પડી છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, ડાકોર-ઉમરેઠ ખાતેનો જે બ્રિજ છે 18 દિવસમાં જ સતત ત્રીજી વખત બંધ કરવાની ફરજ પડી છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી ચોક્કસથી જો જી દક્ષા, જો ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે આ ડાકોરથી ઉમરેઠનો જે બ્રિજ છે તે હાલ નીચેનો જે બ્રિજ છે તે સદંતર બંધ કરી દેવામાં છે. વાત કરવામાં આવે તો કડાના ડેમમાંથી 3 લાખ ઉપરાંત ક્યુસેક પાણી હાલ છોડવામાં આવ્યું હતું, જેને પગલે મહીસાગર નદી અને શેઢી નદી ગાંડીતુર બની હતી. પ્રથમ તો હું તમને દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરીશ, જે આ શેઢી નદીનો જે નીચેનો જે બ્રિજ છે તે હાલ સદંતર રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. જે વાહનો છે, જે ઉપરનો જે નવો બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યાંથી હાલ પસાર થઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે તો હાલ અહીંયા પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે અહીંયાથી જે રાહદારીઓ છે તેમને પણ ન જવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ઉપરવાસમાં વધારે પાણી છોડવાને કારણે આ શેઢી નદી હાલ અને જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમને ક્યાંક ને ક્યાંક સદંતર ખાલી કરવાની પણ નોબત આવી છે. જો વાત કરવામાં આવે તો જે આસપાસનો જે ખેતરોનો જે વિસ્તાર છે, હાલ ડાંગરનો પાક અહીંયા ક્યાંક ને ક્યાંક નુકસાન થવા પામ્યો છે. જી.
બિલકુલ જી નિખિલજી, આપે જે દ્રશ્યો બતાવ્યા છે પાણી ભરાવાની સમસ્યાના, પાણી ભરાવાની સમસ્યા જે છે તેના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ? બ્રિજ તો બંધ કરાયો છે, પરંતુ પાણી નિકાલની વ્યવસ્થા કેવી પ્રકારની જોવા મળી રહી છે?
જી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હાલ આ શેઢી નદી ને અનેક જગ્યાઓ ઉપર પુરાણ કરી દેવામાં આવ્યું છે, જેને કારણે હાલ જે આ પાણીનો નિકાલ છે તેને કારણે પાણીનો નિકાલ જે છે એ થઈ શકતો નથી. તેને કારણે આ પરિસ્થિતિ વારંવાર ઉદ્ભવે છે. ત્યારે સંબંધિત તંત્રના અધિકારીઓ વહેલી તકે જાગે અને જે શેઢી નદીની આસપાસના જે વિસ્તારોમાં જે દબાણ કરવામાં આવ્યા છે તે દૂર કરવામાં આવે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. જી દક્ષા.
નિખિલજી, ત્યાંથી પસાર થતા જે રાહદારીઓ અને વાહન ચાલકો છે તેઓની શું પ્રતિક્રિયા છે તે જાણવાનો પ્રયાસ કરીશું હાલ.
જી, ચોક્કસથી આપણી જોડે એક વાહન ચાલક છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. જી, આપ ક્યાંના છો અને ક્યાં જઈ રહ્યા છો?
અમે ડાકોરથી અમે ઉમરેઠ જઈ રહ્યા છીએ.
જે આ નીચેનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, શું કહેશો?
તે પાણી વધારે ભરાઈ ગયું છે, તેના લીધે કઈ વાહન અવર જવરમાં તકલીફ પડે, તેના કારણે બ્રિજ બંધ કરેલો
જે ઉપરનો બ્રિજ છે, ઉપરના બ્રિજ ઉપર અસંખ્ય ખાડા છે, શું કહેશો તેને લઈને?
છે.
તેને લઈને શું કહેશો? જે અસંખ્ય ખાડા છે તેને લઈને શું કહેશો?
તેનાથી કઈ વાહનો તકલીફ પડે, કઈ કાળા રસ્તા પર કોઈ અકસ્માત થાય, તેના કારણે તે રસ્તો બનાવવો જોઈએ.
તંત્રને શું કહેશો? તંત્રને શું કહેશો? સંબંધિત તંત્રને શું કહેશો આપ?
કે આ રસ્તાઓને સારા કરવા અને રસ્તાઓ કમ્પ્લીટ બનાવવા.
એ ચોક્કસથી દક્ષા, તેમનું કેવું છે કે આ અસંખ્ય જે ખાડા છે તેને પૂરવામાં આવે. અન્ય બીજા પણ અહીંયા હાલ વ્યક્તિઓ છે જેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. અહીંયા એક રાહદારી છે, એ જઈ રહ્યા હતા, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. આપ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છો અને શું કામ કરી રહ્યા છો? ફેરી કરી રહ્યા છો. હાલ નીચેનો જે શેરડીનો બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, શું કહેશો તેને લઈને? પાણી આવી ગયું છે, જે ઉપરનો બ્રિજ છે તેની ઉપર ખાડા, અસંખ્ય ખાડા છે, તેને લઈને શું કહેશો આપ?
પાણી આવી ગયું. બહુ ખાડા છે.
કેટલા ખાડા છે અને તંત્રને શું કહેશો આને લઈને?
બહુ ખાડા. ખાડા પૂરી દે.
એ ચોક્કસથી દક્ષા, બીજી તરફ આપને હું બતાવવાનો પ્રયત્ન કરીશ, જે પાણીનો જે પ્રવાહ છે તે વધુ હોવાને કારણે આ જે નીચેનો જે બ્રિજ છે તે હાલ સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ આપ જોઈ રહ્યા છો કે પાણી જે બ્રિજ છે તેની ઉપરથી જઈ રહ્યું છે. અન્ય એક ખેડૂત પણ છે, જેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ, આપ કઈ જઈ રહ્યા હતા, આપનું નામ અને આપ જે આ નીચેનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, શું કહેશો તેને લઈને?
ડાકોર જઈ રહ્યો છું. પાણીનો પ્રવાહ વધારે છે એટલે બંધ કરી દેવાનો.
અને જે નીચાણવાળા વિસ્તારો છે જેમાં ખેડૂતોને પાકને નુકસાન થયું છે તેને લઈને શું કહેશો? એ ચોક્કસથી દક્ષા, આપને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. ફરી એકવાર નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશું આપણે કે જે આ શેરડી નદીનો જે બ્રિજ છે જે હાલ સદંતર બંધ કરી દેવાનો છે, બંધ કરી દેવામાં આવે છે. હાલ જે વાહન ચાલકો છે ઉપરનો જે બ્રિજ છે તેની ઉપરથી જઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉપર જે વાહનો જઈ રહ્યા છે મોટા મોટા ખાડા પડી જવાને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી દક્ષા.
નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ડાકોર-ઉમરેઠ ખાતે જૂનો બ્રિજ આવેલો છે, તેને 18 દિવસમાં ત્રીજી વખત બંધ કરવામાં આવ્યો છે. જ્યાં બિલકુલ ઉપરવાસમાંથી નદીમાં વિપુલ પાણી છોડતા શેઢી નદી હાલમાં ગાંડીતૂર બની છે. ભવન્સ કોલેજ સહિત આજુબાજુના ખેતરોમાં પૂરના પાણી પ્રવેશ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આ બાબતે શેઢી નદી નીચેનો જૂનો બ્રિજ બેરિકેડિંગ કરી અને બંધ કરી દેવામાં આવ્યો છે.